હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય હિન્દી પાઠ 3 સચ્ચા હીરા. હવે અહીંયા આપણને પાઠનું નામ આપ્યું છે સચ્ચા હીરા. સચ્ચા એટલે સાચો, હીરા એટલે હીરો. હીરો તો તમે બધાએ જોયો જ છે, બરાબર? પણ અહીંયા આપણને કયા હીરાની વાત કરી છે? તો આપણે પોતે જ છીએ. ક્યારે બનીએ છીએ આપણે પોતે હીરા? તો હીરા જેવું આપણે કામ કરીએ ત્યારે હીરો કેટલો ચમકતો હોય છે, તો આપણને સુંદર લાગે છે ને? એવી રીતે જ આપણે પણ બી કેવી રીતે ચમકવાનું છે એ અહીંયા આ પાઠની અંદર આપણને સમજાવ્યું છે. ચલો હવે પાઠની આપણે થોડી વધારે માહિતી મેળવીશું તો ખબર પડશે. તમારે બરાબર ધ્યાન આપવાનું છે. प्रस्तुत कहानी में व्यक्ति के ज्ञान के साथ साथ उसके कर्म को भी महत्व दिया गया है। अच्छा ज्ञान अच्छी बात है, लेकिन वह आचरण में नहीं है, निरर्थक है। इस बात को रोचक तरीके से प्रस्तुत किया गया है। સરસ પાઠ છે, તમને બધાને મજા આવે એવો પાઠ છે, તમારે બરાબર ધ્યાન આપવાનું છે. સૂર્ય અસ્ત હો રહા થા. સૂર્ય અસ્ત હો રહા થા એટલે આથમી રહ્યો હતો, અંધારું થવાની તૈયારી હતી. પક્ષી ચહચહાતે હુએ અપને અપને નીડ કી ઓર જા રહે ધ. નીડ એટલે માળો. પક્ષી ચી ચી કરતા કરતા પોતપોતાના માળામાં જઈ રહ્યા હતા. ગાંવ કી કુછ સ્ત્રિયા પાણી લેને કે લીએ ઘડે લેકર કુએ કી ઓર ચલ પડી. ગામમાં તો પહેલાં પાણી આવે નહીં, એટલે પાણી ભરવા ક્યાં જવું પડે? કૂએ. અને કૂવા ઉપર પાણી ભરીને અને પછી પોતાના ઘરે લાવવાનું હોય છે. અત્યારે તો કેવું હોય છે, આપણા ઘરે નળ ચાલુ કરીએ એટલે પાણી આવી જાય, પણ પહેલાં જમાનામાં ઘરે પાણી આવતું હતું નહીં, પાણી ભરવા માટે કૂવા ઉપર જવું પડતું હતું. पानी भरकर कुछ स्त्रियां तो अपने घरों को लौट गई, परंतु उनमें से चार कुएं की पक्की जगह पर बैठकर आपस में इधर उधर की बातें करने लगी। ત્યાં પાણી ભરવા માટે તો ઘણા બધા આવતા હોય, આખા ગામના બધા જ આવતા હોય, તો બધાને પોતપોતાના ઘરે કામ હોય એટલે બધા પાણી ભરીને જતા રહે. પણ ચાર સ્ત્રીઓ એવી હતી કે પાણી ભરીને ત્યાં બેસતી હતી, પાકી જગ્યા, એમની જે ફિક્સ જગ્યા હોય કે અહીંયા જ બેસવું, એટલે દરરોજ ત્યાં પાણી ભરવા જાય અને બેસે અને ત્યાં વાતો કરતી હતી. બાતચીત કરતે કરતે બાત બેટો પર જા પહોંચી. ચાર સ્ત્રીઓ હતી, વાતો કરતી હતી અને ચાર સ્ત્રીઓ વાતો કરતાં કરતાં પોતાના દીકરા પર વાતો ગઈ.
उनमें से एक की उम्र सबसे बड़ी लग रही थी. ઉમ્ર એટલે એક ચાર જણા હતા, એમાંથી એક મોટી હતા બેન, એ સૌથી વધારે હતા, મોટા. વહ કહને લગી, એટલે મોટી સ્ત્રી બોલી, એટલે પહેલી સ્ત્રી બોલી, ભગવાન સબકો મેરે બેટા જૈસા બેટા દે. કે છે ભગવાન દરેકને બેટા આપે પણ મારા જેવો છોકરો આપે. મેરા બેટા લાખો મેં એક હૈ, ઉસકા કંઠ બહુત મધુર હૈ. પહેલી સ્ત્રી, તમે યાદ રાખજો, પરીક્ષામાં આ બધું પૂછાય છે. પહેલી સ્ત્રી, દૂસરી સ્ત્રી, તીસરી સ્ત્રી, ચોથી સ્ત્રી ક્યાં બોલતી હૈ એ આપકો બતાના હૈ, એટલે તમારે બરાબર યાદ રાખવાનું છે. મેરા બેટા લાખો મેં એક હૈ, ઉસકા કંઠ બહુત મધુર હૈ. કંઠ એટલે અવાજ, એનો અવાજ ખૂબ જ સુંદર છે. વહ બહુત અચ્છા ગાતા હૈ, ઉસકે ગીત કો સુનકર કોયલ ઓર મેના ભી ચૂપ હો જાતી હૈ. જો મારો દીકરો ગાવાનું ચાલુ કરે તો કોયલ અને મેના એ પણ બી ચૂપ થઈ જાય છે. લોગ બડે ચાવ સે ઉસકા ગીત સુનતે હૈ. ચાવ એટલે શું? આમ મજા આવે તેવું ધ્યાન રાખીને સાંભળે છે બધા એ જ્યારે ગાવાનું ચાલુ કરે તે. જો અહીંયા તમને ચિત્ર દ્વારા પણ બી બતાવ્યું છે, કૂવો બતાવ્યો છે, બધા પાણી ભરે છે, એમાં ચાર સ્ત્રીઓ પક્કી જગત એમની જે જગ્યા હોય ત્યાં બેસીને વાતો કરે છે. उसकी बात सुनकर दूसरी स्त्री का मन हुआ कि वह भी अपने बेटे की પ્રશંસા કરે. પહેલી સ્ત્રીને આવું કીધું કે મારો છોકરો આટલો હોશિયાર છે, એનો અવાજ સુંદર છે, તો બીજી સ્ત્રીથી પણ બી રહેવાયું નહીં, હું પણ બી મારા છોકરાની પ્રશંસા કરું એમ. उसने पहली स्त्री से कहा, मेरे बेटे की बराबरी कोई नहीं कर सकता, वह बहुत ही शक्तिशाली और बहादुर है. બીજી સ્ત્રી કહે છે કે મારો દીકરો તો શક્તિશાળી અને બહાદુર છે. વહ બડે બડે બહાદુરો કો ભી પછાડ દેતા હૈ. એનામાં એટલી બધી તાકાત છે કે ગમે તે કોઈ આવે લડવા તો એને પાડી જ દે. વહ આધુનિક યુગ કા ભીમ હૈ. હવે તમે ભીમને તો જોયો જ હશે, જોયો તો નહીં હોય પણ તમે એની વાતો તો સાંભળી જ છે મહાભારતમાં કે ભીમ કેવો હોય છે ગદાની અંદર. તો એ આધુનિક એટલે અત્યારનો યુગનો ભીમ છે. યહ સબ સુનકર તીસરી ઓરત ભલા કૈસે ચૂપ રહેતી હૈ? બે સ્ત્રીઓ પોતાના દીકરાની વાતો કરી તો ત્રીજી કેવી રીતે ચૂપ રહે? ચૂપ રહે ના રહે. વહ બોલ ઉઠી, મેરા બેટા સાક્ષાત બૃહસ્પતિ કા અવતાર હૈ.
વહ જો કુછ પઢતા હૈ એકદમ યાદ કર લેતા હૈ. બૃહસ્પતિ એટલે શું? કે જે શ્લોકો ભણવા જે બ્રાહ્મણ હોય છે એ તમારા ઘરે સાંભળ્યું હશે, કથા કરવા આવતા હોય, લગ્નમાં ગયા હોય ત્યારે બ્રાહ્મણ શ્લોક બોલતા હોય છે, તો કેવું બોલે છે? જોયા વિના બોલે છે ને? એમ બૃહસ્પતિ એને કહેવાય છે એમ કે જેને જલ્દી યાદ રહી જતું હોય ભણવાનું, તે શ્લોકો ફટાફટ આવડતા હોય. વહ જો કુછ પઢતા હૈ एकदम याद कर लेता है. ऐसा लगता है मानो उसके कंठ में સરસ્વતી કા નિવાસ હો. એને તો સરસ રીતે યાદ રહી જાય છે એમ કે ધારો કે એના કંઠમાં, એના અવાજમાં સરસ્વતીનો વાસ જ છે. તો પહેલી સ્ત્રી શું કરે છે? એના દીકરાનો કંઠ મધુર છે એમ, તો બધા કોયલ અને મેના પણ બી ચૂપ થઈ જાય છે. બીજી સ્ત્રી શું કરે છે? એનો છોકરો શક્તિશાળી અને બહાદુર છે, ભીમ જેવો છે એમ, આધુનિક યુગ કા ભીમ. અને ત્રીજી સ્ત્રી કા બેટા બૃહસ્પતિ કા અવતાર હે, કે એને સરસ્વતીનો વાસ છે એના કંઠની અંદર. ત્રણેય જણાએ વાત કરી લીધી. હવે ચોથી સ્ત્રીનો વારો આવશે કે નહીં આવે તે આપણે જોઈએ. ચલો, થોડી મજા આવશે આપણને પણ બી એમ કે હવે શું થાય છે આગળ એમ. तीनों औरतों की बातें सुनकर ચોથી સ્ત્રી ચૂપચાપ બેઠી રહી. આપણને તો એવું હતું કે ચોથી સ્ત્રી પણ બી કંઈક વાત કરશે, પણ અહીંયા તો ચોથી સ્ત્રી તો કંઈ બોલતી જ નથી, એ તો ચૂપચાપ બેસી રહી છે. उसने अपने बेटे के बारे में कुछ नहीं कहा. पहली ने उसे टोकते हुए कहा. એ ચૂપચાપ બેસી રહી એટલે પહેલી જે સ્ત્રી બોલી હતી ને કે કંઠ મધુર છે, તે કહેવા માંડી એમ, ક્યો બહન, તુમ ક્યો ચૂપ હો? એ કહે છે, બેન, તું કેમ ચૂપ છે? તુમ ભી તો અપને બેટે કે બારે મેં કુછ બતાઓ. અમે ત્રણ જણાએ તો અમારા છોકરા વિશે બતાવ્યું, તું તો કંઈ બતાય, તારા છોકરા વિશે થોડી ઘણી વાતો કર. ચોથી સ્ત્રીને બડે હી સહજ ભાવ સે કહા, ધીમેથી કીધું એમ, મેં અપને બેટે કી ક્યાં પ્રશંસા કરું? એ કહે છે કે હું મારા દીકરાની શું પ્રશંસા કરું? પ્રશંસા એટલે વખાણ. હું શું વખાણ કરું એમ. વહ ન તો ગંધર્વ સા ગાયક હે, ન ભીમ સા બલવાન ઓર ન હી બૃહસ્પતિ સા બુદ્ધિમાન. તમારા ત્રણ જે છોકરા છે એના જેવો મારો કોઈ છોકરો છે જ નહીં, એટલે હું કોઈ વાત કરી શકું તેમ નથી. કુછ સમય બાદ જબ વે સબ ઘડે સિર પર રખકર લોટને લગી. હવે વાતો પૂરી થઈ ગઈ એટલે ત્રણેય જણા જે પાણી ભર્યું હતું એ માથા પર મૂકીને અને ઘરે ચાલવા લાગ્યા.
सिर पर रख कर लौटने लगी, तभी किसी गीत का मधुर स्वर सुनाई पड़ा. ચાર જણા જતા હતા અને ધીમે ધીમે અવાજ આવી રહ્યો હતો. સુનકર, આવો અવાજ સાંભળીને, સુનકર પહેલી સ્ત્રી બોલી. જે પહેલી સ્ત્રી હતી ને, એનો દીકરો શું હતો? એ ગાવામાં સુંદર હતો એમ. સુનો, મેરા હીરા ગા રહા, એટલે મારો દીકરો ગાઈ રહ્યો છે એમ. તુમ લોગોને સુના ઉસકા કંઠ કિતના મધુર હૈ. તમે બધાએ સાંભળ્યું ને, મારો દીકરાનો અવાજ કેટલો સુંદર છે એમ. વહ લડકા ગીત ગાતા હુઆ ઉસી રાસ્તે સે નિકલ ગયા. ગીત ગાતો ગાતો એની મમ્મીની સામે જોયું અને જોઈને તરત જતો રહ્યો. ઉસને અપની મા કી ઓર કોઈ ધ્યાન નહીં દિયા. એની માની સામે જોયું ના જોયું કરીને જતો રહ્યો. ઇતને મેં દૂસરી સ્ત્રી કા બેટા ઉધર સે આતા દિખાઈ દિયા. પહેલી સ્ત્રીનો તો હતો જ, હવે બીજી સ્ત્રીનો પણ બી છોકરો આવે છે સામે. દૂસરી સ્ત્રીને ઉસે દેખકર ગર્વ સે બોલી. ગર્વ એટલે જોયું, અમારો દીકરો આવી રહ્યો છે. તમારી મમ્મી પણ બી તમને જુએ છે, શું કહે છે? અરે અરે, જો આ તો મારો દીકરો છે એમ. અહીંયા પણ બી એવું જ છે. देखो, वह मेरा लाडला बेटा आ रहा है. शक्ति और सामर्थ्य में इसकी बराबरी कौन कर सकता है? वह यह कह ही रही थी कि उसका बेटा भी उसकी ओर ध्यान दिए बिना ही निकल गया. એની મા એના છોકરાના વખાણ કરે છે કે જો આ મારો દીકરો આવે છે, કેટલો શક્તિશાળી છે, કેટલો બહાદુર છે, એવી બધી વાતો કરે છે એમ. પણ એ છોકરો તો એની મમ્મી સામે ધ્યાન આપ્યું ના આપ્યું કરીને જતો રહે છે. वे कुछ आगे बढ़ी तो एकाएक तीसरी स्त्री का बेटा उधर से संस्कृत के श्लोकों का पाठ करता हुआ निकला. બે સ્ત્રીઓના તો નીકળ્યા, હવે ત્રીજી સ્ત્રીના પણ બી એમ સંસ્કૃતના શ્લોકો બોલતો બોલતો જઈ રહ્યો હતો. उसके उच्चारण से ऐसा लग रहा था मानो उसके कंठ में साक्षात सरस्वती विराजमान हो. तीसरी स्त्री ने गदगद स्वर में कहा, देखो, यही मेरी गोद का हीरा. અરે જો, એ શ્લોક બોલતો બોલતો જઈ રહ્યો છે, એના કંઠની અંદર સરસ્વતી વિરાજમાન હોય તેવી રીતે બોલતો બોલતો જઈ રહ્યો છે. જો આ મારો દીકરો છે, इसे कौन बृहस्पति का अवतार नहीं कहेगा? परंतु उसका बेटा भी माँ की ओर देखे बिना आगे बढ़ गया. ત્રણે ત્રણ જે સ્ત્રીઓ હતી, ચાર સ્ત્રીઓ હતી, એમાં ત્રણ સ્ત્રીઓના છોકરાઓ સામે મળ્યા, માની સામે જોયું ના જોયું કરીને આગળ જ વધે છે. કોઈ પૂછતું જ નથી. મા દીકરાના વખાણ કરે છે. હવે જુઓ છોકરાઓ શું કરે છે, માની સામે કોઈ ધ્યાન આપતા નથી એમ.
वह अभी थोड़ी ही दूर गया था कि चौथी स्त्री का बेटा भी अचानक उधर से आ निकला. હવે ચોથી સ્ત્રીએ તો એના છોકરાના કોઈ વખાણ જ નહોતા કર્યા, તો પણ બી એ ત્યાંથી આવી રહ્યો છે. वह देखने में बहुत ही सीधा सादा और सरल प्रकृति का लग रहा था. ચોથી સ્ત્રીનો છોકરો તો એ સીધો સાદો હતો એમ. ઉસે દેખકર ચોથી સ્ત્રીને કહા. ત્રણ સ્ત્રીઓએ તો કીધું કે જો મારો છોકરો આવી રહ્યો છે, બધાએ વખાણ કર્યા હતા. હવે આની પાસે શું વખાણ હશે તે આપણે જોઈએ. બહન, યહી મેરા લાલ હૈ. ચોથી સ્ત્રી ત્રણ સ્ત્રીઓને કહે છે કે જુઓ, આ મારો દીકરો છે એમ. તમને ચિત્રમાં જોવા મળે છે કે ચાર સ્ત્રીઓ છે, પાણી ભરીને જાય છે, ચોથી સ્ત્રીનો છોકરો સામે છે અને પાછળ એક ઘરડી દાદીમાં છે. જો એ છેલ્લે પછી શું આવે છે તે આપણે જોઈએ. चौथी स्त्री उसके बारे में बता ही रही थी कि उसका बेटा पास आ पहुंचा. હજી તો કહે છે જ, તરત જ એનો છોકરો એની પાસે આવી જાય છે. अपनी माँ को देखकर वह रुक गया और बोला. ત્યાં ઊભો રહ્યો અને બોલે છે, "माँ, लाओ, मैं तुम्हारा घड़ा पहुंचा दूँ." मना करने पर भी उसने माँ के सिर से पानी से भरा घड़ा उतार कर अपने सिर पर रखा और घर की ओर चल पड़ा. બધાનો છોકરો સામે મળ્યો પણ કોઈએ કશું પૂછ્યું જ નહીં, પણ ચોથી સ્ત્રીનો છોકરો સામે મળ્યો, તરત જ કીધું કે માં, તારા માથા ઉપર વજન છે, તું મને આપી દે અને હું ઘરે મૂકીને આવું છું. આપણે પણ બી આવી રીતે બનવું જોઈએ ને. આપણે તો બધા શું કરીએ છીએ? ક્રિકેટ રમતા હોઈએ બરાબર, મમ્મીએ કીધું એ બેટા, ઘરનું ધ્યાન રાખજે. અરે હા હા, કંઈ વાંધો નહીં, ધ્યાન રાખીશ એમ. માં બિચારી વજન લઈને આવે ને તો શું કરે છે? અરે મમ્મી, તું ખસ નહીં વચ્ચેથી એમ, અમને રમવા દે ને ક્રિકેટ. આપણે એવું કહીએ છીએ, કહો છો ને તમે બધાએ? પણ હવે એવું કરાય ના. ક્રિકેટ પછી રમવાનું, પણ મમ્મીના કાં તો પપ્પાના હાથમાં જે પણ બી વજન હોય તે વજન લઈને આપણે શું કરવું જોઈએ? ઘરે મૂકવા જવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આપણે પણ બી કેવા બનવું જોઈએ? ત્રણ સ્ત્રીઓના જે છોકરા હતા એવા બનવું જોઈએ કે ચોથી સ્ત્રીનો જે છોકરો હતો એવો બનવો જોઈએ? તો એ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર? ચલો, હજી આગળ શું થાય છે તે આપણે જોઈએ. तीन औरतें बड़े ही आश्चर्य से चौथी स्त्री के बेटे को देखते रही. ત્રણ સ્ત્રીઓ હતી એ તો આશ્ચર્યથી એમ જોઈ જ રહી કે આપણા છોકરાએ તો બિલકુલ ધ્યાન જ ના આપ્યું એમ, અને ચોથી સ્ત્રીનો છોકરો તો જો એના માના માથા ઉપર જે પાણી ભર્યું હતું ઘડા, એ ઉચકીને પોતાના ઘેર લઈ ગયો અને આપણા છોકરાએ તો આપણી સામે જોયું જ નહીં બિલકુલ. આપે તો કેટલા બધા વખાણ કર્યા એમ, પણ ચોથી સ્ત્રીએ તો એના છોકરાના કોઈ વખાણ જ નહોતા કર્યા.
એક વૃદ્ધ મહિલા जो बहुत देर से इन औरतों के पीछे चलती हुई इनकी बातें सुन रही थी. ચિત્રમાં જોયું તમે એમ કે ચાર સ્ત્રીઓ હતી, પાછળ એક ઘરડી ડોશીમા હતા ઘરડા એમ. એ આ જે વાતો કરતા હતા ને એ ચારે જ નહીં વાતો સાંભળતા હતા એમ. હવે શું કહે છે એમ? પાસ આકર બોલી, દેખતી ક્યાં હો? ત્રણ સ્ત્રીઓને કહે છે કે તમે શું જુઓ છો એમ? યહી સચ્ચા હીરા હે, એટલે આ જ સાચો હીરો છે કે જે છોકરાઓ મા બાપનું કામ કરે એ સાચા હીરા કહેવાય છે. એટલા જ માટે પાઠનું નામ આપ્યું તો આપણને સચ્ચા હીરા. એ આપણો સાચો હીરો કંઈ પહેરવાનો નથી, સાચા હીરા આપણે જાતે બનવાનું છે. મા બાપનું ધ્યાન રાખવાનું છે આપણે, બરાબર ને? હવેથી તમે શું કરશો? મમ્મી પપ્પાનું ધ્યાન રાખશો ને બધા એમ? જે પણ બી વજન ઉચકીને આવે તો આપણે મદદ કરવી જોઈએ. આપણે એવું નહીં કહેવાનું સારું સારું તું ઘરે મૂકે મને રમવા દે, ના, રમવાનું પછી, પહેલાં આપણે કામ કરવું જોઈએ, બરાબર? પાઠમાં મજા આવીને બધાને? ઓકે, ચલો હવે આપણે આ પાઠની અંદર નોટબુકમાં શું લખવાનું છે તે આપણે સમજી લઈએ. શબ્દાર્થ લખવાના છે, મુહાવરે લખવાના છે. અભ્યાસમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 3 કહાની આપી છે, તે પરીક્ષામાં પૂછાય છે, તે પણ બી લખવાની છે. પ્રશ્ન નંબર 4 એ તમારે નોટબુકમાં લખવાનો નથી. પ્રશ્ન નંબર 5 એ પણ બી તમારે નોટબુકમાં લખવાનો નથી. પ્રશ્ન સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 એમાં 4 પ્રશ્નો છે. પ્રશ્ન નંબર 2માં કોણ કિસે કહેતા હૈ એ પાઠની અંદર આપણે પાઠ વાંચો તેમાં આપણને મળી જશે. ચલો હવે થોડી આપણે ભાષા સજ્જતા સમજી લઈએ. નિમ્નલિખિત વાક્યો को पढ़िए। यह भी तुम्हारे साथ चलते हैं। आज स्कूल में छुट्टी है। रमेश बाग में खेलता है। હવે આ આપણે જે બોલ્યા એના નીચે અંડરલાઈન આપી છે. તો એવા વાક્યોને શું કહેવાય? તો એવા વાક્યોને કહેશે વર્તમાન કાળ, કે જે ક્રિયા ચાલુ છે તેને શું કહેવાય? વર્તમાન કાળ. અત્યારે આપણે શું કરી રહ્યા છીએ? પાઠ વાંચી રહ્યા છીએ. પાઠ વાંચ્યો ને એ આપણે શું કર્યું? વર્તમાન કાળ કર્યો. અત્યારે હાલ આપણે જે ભણી રહ્યા છીએ, લખી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ એને શું કહેવાય છે? વર્તમાન કાળ. ચલો એના થોડા ઉદાહરણો આપણે જોઈ લઈએ. મેને ઉસે ફૂલ દિયા.
मैं बाजार जाता हूँ। बच्चे मैदान में खेल रहे हैं। चूहे उछल कूद कर रहे हैं। वह विद्यालय जा रहा है। हम प्रयाग जाएंगे। આ બધા જ વાક્યોને કયા વાક્યો કહેવાય છે? વર્તમાનકાલ વાક્ય કહતે हैं. નિમ્નલિખિત વાક્ય કો પઢીએ. બીજા શબ્દો આવ્યા છે. મીના કલ મુંબઈ ગઈ. હેમંતને પત્ર લિખા. માને દિયા જલાયા. ગીતાને પાણી પિયા. હવે આવા શબ્દોને કેવા શબ્દો કહેવાય છે? તો ભૂતકાળ. ભૂતકાળ એટલે કોઈ કામ હોય, એ કામ પૂર્ણ થઈ ગયું હોય, પૂરું થઈ ગયું હોય, એ વાક્યને આપણે ભૂતકાળ કહીએ છીએ. ધારો કે આપણો પહેલો પાઠ અને બીજો પાઠ એ પૂરો થઈ ગયો, તેને શું કહેવાય છે? ભૂતકાળ. અને વર્તમાનકાળ, અત્યારે હાલ ત્રીજો પાઠ ચાલુ છે, એને વર્તમાનકાળ. પહેલો અને બીજો પાઠ પૂરો થઈ ગયો છે, તો એને શું કહેવાય છે? ભૂતકાળ. બરાબર? ખબર પડી ગઈ ને? ચલો, બીજા વાક્યો અહીં આપ્યા છે. મેને ઉસે ફલ દિએ. પિતાજી અખબાર પઢ રહે ધ. વાંચી રહ્યા હતા એમ. બરાબર? હવે એના પછી બીજા શબ્દો આપણને આપે છે. ગાંધીનગર ગુજરાત में है. यह चित्र आपको कल दूंगा. यहाँ अक्सर सूखा पड़ता है. हम पहले सूरत में रहते थे. સોમનાથ જ્યોતિર્લિંગ है. આ શબ્દોને ભૂતકાળમાં શબ્દો કહેવામાં આવે છે. ચલો, હવે છેલ્લા આવે છે. નિમ્નલિખિત વાક્ય કો પઢીએ. અબ્દુલ કલ આએગા. લડકે શામ કો ખેલેંગે. મીના ગુડિયા ખરીદેંગી. ડાકિયા ડાક લાએગા. આવા શબ્દોને ભવિષ્યકાલ કહતે હૈ. હવે તો તમને ખબર પડી ભવિષ્યકાળ કોને કહેવાય. વર્તમાનકાળ, આપણે ત્રીજો પાઠ ભણી રહ્યા છીએ ને વર્તમાનકાળ. પહેલો અને બીજો પાઠ પૂરો થઈ ગયો છે અને ભૂતકાળ, અને ચોથો પાઠ હજી બાકી છે આપણે તમને ભણાવવાનો, તો એને શું કહેવાય છે? ભવિષ્યકાળ, કે આપણે પછી ભણાવીશું ચોથો પાઠ, પાંચમો પાઠ, છઠ્ઠો પાઠ, તો એને શું કહેવાય છે? ભવિષ્યકાળ. બરાબર? ખબર પડી ગઈ ને? તો વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. અહીંયા થોડા શબ્દો આપ્યા છે તમને. માલી બાગ में से फूल चुनेगा. हम हिंदी सीखते हैं. પિંકલ કલ કહાની કી કિતાબ લાએગી. હવે આ શબ્દને શું કહેવાય છે? ભવિષ્યકાળ. બરાબર? તો અહીંયા તમારે ભાષા સજ્જતા પણ બી નોટબુકમાં લખવાની છે. શબ્દાર્થ, મુહાવરા, અભ્યાસ, સ્વાધ્યાય અને ભાષા સજ્જતા.
આટલું તમારે નોટબુકમાં સુંદર અક્ષરે લખવાનું છે. પાઠ 4 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.